નમસ્કાર મિત્રો, Gujarat Market YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. ધ્રોલ બારસો ચાલીસથી ચૌદસો ને છ્યાસી, હળવદ બારસો પચાસથી ચૌદસો ને સિત્તેર, રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને સિત્તેર, મોરબી તેરસોથી ચૌદસો ને છન્નું, ધારી અગિયારસો એકાવનથી ચૌદસો ને ત્રીસ, બોટાદ અગિયારસોથી ચૌદસો ને પંચ્યાસી, સિદ્ધપુર બારસોથી ચૌદસો ને ત્યાસી, ડોળાસા તેરસો એંસીથી ચૌદસો ને પચાસ, અમરેલી આઠસો નેવુંથી ચૌદસો ને છાસઠ, વિસાવદર અગિયારસો પંચોતેરથી ચૌદસો ને એકસઠ, ખાંભા બારસો પચાસથી ચૌદસો ને બાસઠ, જસદણ તેરસોથી ચૌદસો ને સિત્તેર, હારીજ તેરસો પચાસથી ચૌદસો ને એકત્રીસ, ધ્રાંગધ્રા અગિયારસોથી ચૌદસો ને પાંત્રીસ, વાંકાનેર બારસોથી ચૌદસો ને બેતાલીસ, તળાજા તેરસોથી ચૌદસો ને ચોપન, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકોતેર, ગોંડલ બારસો છન્નુંથી ચૌદસો ને અડસઠ, વિજાપુર બારસો એકથી ચૌદસો ને પંચોતેર, કુકરવાડા તેરસો સિત્તેરથી ચૌદસો ને ચોસઠ, અંજાર તેરસો પાસઠથી ચૌદસો ને ચુમ્માલીસ, વિસનગર બારસોથી ચૌદસો ને ઓગણસિત્તેર, બાબરા ચૌદસોથી ચૌદસો ને પંચાણું, ભાવનગર બારસો બોતેરથી ચૌદસો ને ત્રેપન, થરા ચૌદસોથી ચૌદસો ને પિસ્તાલીસ, શિહોરી તેરસો પંદરથી ચૌદસો ને એકાવન, કડી તેરસો સાઠથી ચૌદસો ને એકસઠ, ઉનાવા એક હજાર અગિયારથી ચૌદસો ને બ્યાસી, મહુવા આઠસોથી ચૌદસો ને એકત્રીસ, પાટણ અગિયારસો પચાસથી ચૌદસો ને છપ્પન.